હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પાંચ રૂંઢાના ને આજ ઘણા ટાઈમ પછી વ્લોગિંગ કરા, કારણ કે લગ્નમાંથી આવે ને પછી એકાદી બે દી મારા ભાઈના લગ્નમાંથી આવે ને પછી એકાદો બે દી વ્લોગિંગ કીધું હતું કાંઈ પાછા બરડામાં જતા હતા ને તે દું વ્લોગિંગ કીધું.
હમ.
પછી આરો સડે હું તે યોગેશ મને બે દી થયા કહે કે હવે તું વિડીયા બનાવવા કન્ટિન્યુ રાખ, હમણાં તું નહીં કે કાયમી કાયમી આરો સડે જાય. ને પવન એવો હે ને તે ફૂલે એટલા ખર્યા ને જો આ ઓટો આખો પાંદડે પાંદડે ને મી વાળી બાજુ બાજરો થઈ ગયો, દળણા હાટું દળણું મોકલાવવાનું હતું પણ ભૂલાઈ ગયું. ને અમારે જીરાનો ફાઇનલી કાલે લગભગ એન્ડ થઈ જશે હાવ ઉપાડવાનો, કાલે પૂરેપૂરું કામ આવી ગયા માણસો.
કાલે ઉપડાઈ જશે.
યોગેશ, તમારે વિડીયોમાં જ ઘણા ટાઈમ પછી.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? જય જય ટાઈમ પછી વિડીયો ચાલુ કરીએ. હમણાં ઘણો ટાઈમથી ઉતારતા જ નહીં, એવું રેગ્યુલર ચાલુ રહ્યું ધીરે ધીરે, કારણ કે હવે કાંઈ કંઈક ને કંઈક કામ રહે જ.
હા, એટલે કામમાં તો એવું હે કે ઘરનું જ, મારે તો કંઈ કામ નહોતું એવું હજુ, પણ વ્લોગિંગ ન કરતી ને અમારા તમારે બોર ખાવાય તો આવી જોઈએ હતા. જો કે બોર બધાને મોસ્ટ ઓફ હગાવાલા મોકલાવ્યા, અમુક જગ્યાએ નહીં પુગાણા હોય ન,
અમુક જગ્યાએ નહીં પૂજવાનું.
કારણ કે કોકને ન જ મોકલાવ્યા, ઘણાયને ન જ મોકલાવ્યા. બાકી જી આવ્યા ને ભાણવડ મોકલાવ્યા, બીજે બધે એક બે ત્રણ જગ્યાએ આડો પાડો બધાને ને એ બહુ રિયાય ને પાછા ખાય છોકરા, અમે ખાઈએ ઘરના. ને જીરું જોવો અમારા ખેતરમાં એટલું ઉપાડે નાખ્યું, અડધા વળી ગમ ઉપાડે. વાહ, ઓહો, આ ભેગું કરતા જાય આવી ઝીણે ગયું ઢગલિયું. ને આંબામાં મોર ઠાવકો એવું આવ્યું, એ કેટલો કરીએ એ જોવાનું ઠાર ચાકર.
તો જાત્રા હવે
હા, ટમેટા ટમેટી એવી જોતા ટમેટી વાતા જો સડી હતી લીંબુડી માથે ઉપર જે આગળ મજે બોર હે
નહીં તો બોર છે જ.
પણ દેખાતા નથી પાંદડાને લીધે. અમે તો ખાઈ ખાઈને ધરાઈ ગયા. ને અમારી જવાર ને ઓલી જવાર છે ને એ હું યોગેશ વાઢીએ,
હમ, થોડી થોડી.
થોડી થોડી વાઢ્યા રાખીએ ને તો વઢાઈ જાય, બહુ જાજી ને. જો આવી રીતના ઢગલા કીધે ને ટાયા રમે હા બાજુ.
હા, પાકે હું આમાં
હમ
આ ઢેગલીમાં આ આ પેલા ઉપાડ્યું, ઓલી ઉપાડ્યું ઉપાડ્યું, પછી આ ઉપાડ્યું હતું. તે થોડું થોડું પેલા લાગતું હતું કે લીલું હા, પણ એવું કઈ ના જા લીલા લીલા લાગતું હતું ને રાખી દીધા હતા. પછી બધું લાગત ઉપાડ નાખી. ચા કોક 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 દેખાતા. તો આવું કામકાજમાં તો હાલે. હજે બે દોઢ કાલે હાવ ફાઇનલી ઉપડે જશે ને ખેતરમાંથી પછી ઢગલા કરવાના રહે. પછી એ કીધું કરે એમાં એક દી દોઢ દી જેવું થાય, કામ થાય.
એક દી.
જાજા જણા જેટલા જણા એ પ્રમાણે હતા ને પછી કાઢતા તો એક દી જ થાય, સવારથી સાંજ સુધી.
હમ પરવા દસ કલાક થઈ હતી.
પવન ઠાવકો હે પરવા દસ કલાક, નવ કલાક કે દસ કલાક. અટાણે આજુ ફેર એવું કામ થાય. આજ ફેર સારું હોય, અમારે કઈ બગાડ વગાડ નહીં થયું ને ઘાટું હતું.
હમ
વજનમાં કેવું થઈને શીકું જો શીકું જે વસ્તુ ને જ ખાતા એ શીકું અમે અહીં ભાવે, પણ એટલા હાજા નહીં તો એ સારા એવા. છોકરા બોલાવતા નથી, વાંધો નહીં, નકર તોડે લે કાસે કાસે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો. ભાઈના લગ્નના વીડિયો મૂક્યા એમાં ઠાવકો વ્યૂઝ રિસ્પોન્સ આ જડ્યો, ઠાવકા વ્યૂઝ આવ્યા.
રિસ્પોન્સ
હા, ને એક પાછી મેં નણંદના લગ્નનો મામેરાનો એક હું તો એ મૂકી દીધો ને સેલો.
હવ એ અપલોડ એ આખા પૂરા.
એક અમારા પાસે લગ્ન આખા પૂરા અમારે એ અમારા ભાઈને ઈવન બેન આવે ને તો પછી અમે મૂકીએ. ઘણી હમણાં ઉતાવળ છે જોવાની મૂકવાની, પણ એ આવે પછી ખબર પડે. અમે એક બે દાન જોવે લઈએ, કોપીરાઇટ સોંગ એમાં એડિટિંગ કરીએ પછી મૂકે. ત્યાં સુધી તે વ્લોગિંગ જ આવી. ને આવા ધાણા તો જેની ધાણા વાવ્યા છે ને એ નહીં હોય. અમે ખાલી ખાવા પૂરતા વાવ્યા હતા, પણ વધ ઠાવકી ગઈ હતી અહીં. ને જો આ મેથી, અમારે આ બાજુ મેથી નું વાવેતર જ નથી થતું, બરડામાં ઠાવકું થાય ને. આપણે આગળ મેથી કે કે મેથી વાઢવામાં બહુ અલબી લાગે, કામ થતું હોય વાત સાંભળી ને આમાં ફોટો શૂટ સારો આવે કરીએ તો બહુ મસ્ત ધાણા થાય.
આ બાજુ ઓછું
જોઈએ તો આમાં બી થવા માંડે, દાણા થવા માંડે બી. કે હજુ તમારે રાખવા ઠાવકા હે હાલે. હમણાં કઈ કરતા નથી ધાણાનું હે તો, પણ કામ લગન ગાળો એવો હતો ને કઈ ખાવાનું મન નથી થતું એવું. એમ આજ સેવડાનો માલ માંગ્યો હતો તો યોગેશ નથી લેવા,
હું આગળ પાછું જતો
એવું કામ થાય.
જવાનું હતું જામનગર.
ના કરતા સેવડાનો માલ લેવા જ ને તો સેવડો કરવાનો વિચારું તો રૂંઢે ખાવા થાય. સેવડો હોય તો એ ખુર્યું કે એમ ભેળ કરે કરે ખાધા રાખીએ. બી હા, શેર પાંચ થી માંડતી કે.
કઈ નહીં.
ને આ અમારે રામુ ઘણા ટાઈમ પછી તમને જોવા જડતી હું. હા, એ મગોટું નથી ભાવતું, લીલારો જ ભાવે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા શિયાળ ને મારે આજ બનાવવાનો હે ચેવ. તો કાલે માલ માંગ્યો હતો સેવડાનો, તે લેવા તે કાલે તો હિંજી સેટ આઠક વાગે માલ આવ્યો ને હવારમાં પરવારનો બાર પર થઈ ગયા. જો અટાણે બનાવવું હમણાં કીધું નો કામ, હમણાં લગનગાળામાં થોડોક બ્રેક હે ને નાસ્તોનું ને રૂંઢ ભૂખ લાગે ને તો હવે હાલે કેટલાક દી. ચણાની દાળ, પછી ચોખાના પૌવા, મકાઈના પૌવા, સેવ ને આ ઝીણી ભૂંગળી ને સેવડાનો મસાલો. આ પેકેટ તો પડ્યું હતું, થોડુંક જ નાખીએ, બાકી ઘરનો નાખીએ વધારે. ને આ બાજુ ટોપી હા હે ને હમણાં મિક્સ થાય ટોપી હે ને. તો હાલો હવે બનાવવા માંડે. ને યોગેશ, જીરામાં આપણે કેટલું
હમ જીરામાં બસ પંદર આયરું બાકી છે ઉપાડવાની.
કામ બાકી રહ્યું? બસ પંદર મિનિટ ક્યારે
બે પારિયાના
બે પાડી તો તો ત્રીસ થઈ ને.
ત્રી ઉપાડ એક જ એરિયા, એટલે લગભગ આ છે થાય તો થોડા ઘણા રહી છે.
એ તો કાલે ઓલા બે કે કદાચ આવી જાય અહીં સારું જો હે ને જીરાની બહુ જાજો ટાઈમ રીહે નહીં, ભેગું કરેલી હોય તો પાંચ છ દી. આજ કયો મંગળવાર હે ને, આવતે મંગળવાર ને કદાચ નીકળે જ નહીં કુકર. એ કુકર બારો આવે એ પ્રમાણે આધાર. ચાલો હું ફટાફટ ચેવડો બનાવી નાખે. માંડવીને બી નાખે ભાઈ, એ હે ને ને જ ભાવતા યોગેશ ને ને જ ભાવે માંડવીને બી વરે કાઢવા પડે. અહીં ભેરમાં ન મજા આવે તો પછી ને જ નાખ, લીમડો નાખીશ. તો ફાઇનલી ચેવડો રેડી થઈ ગયો. ટેસ્ટિંગ બાકી છે હજી, એ યોગેશ કઈ છે. આખું ટોપિયું ભરાઈ ગયું. વેરાયટી જાજી છે ને.
પાંચ દસ દી, દસ પંદર દી હાલીએ.
પંદર દી તમને લાગે?
લાગતો જ નથી પણ અંદાજે મારીએ.
પંદર દી કામ હજી હેઠ નથી થતો બરોબર. મારે એક નાખવું. તમે અહીં ટોપી કરે હલાવી દો, કારણ કે હેઠ હેઠ જે માલ પડ્યો રહે. હાલો, તમારે કઈ ખાવું હોય તો હજી એમાં થાય ચટણી ભૂકી નાખવી જોઈએ તીખાશ માટે. રજવાડી મસાલો નાખ્યો, મીઠું નાખ્યું ને મમરા વઘાર્યા ને તારે હળદર નાખ્યું, બસ.